નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારીના સામાજિક અગ્રણી રમેશભાઈ જોશીનું અવસાન. નવસારી રામજી મંદિરના ટ્રસ્ટી અને લાયન્સ હોસ્પિટલ સહિત અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા રમેશભાઈ જોશીનું આજરોજ અવસાન થયું. રમેશભાઈએ વર્ષો સુધી વિવિધ સામાજિક અને સેવાકીય સંસ્થાઓ સાથે જોડાઈને લોકસેવાનું કામ કર્યું હતું. જોશી કુટુંબના વડીલ પૂજ્ય રમેશ કાકા કે જેઓ સમાજ તેમજ અનેક વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલ હતા. બેંક ઓફ બરોડામાં મેનેજર તરીકેની સેવા આપી નિવૃત્ત થયા હતા. આ સાથે જ ઔદિચ્ય સમાજમાં પ્રમુખ પણ રહ્યા હતા. લાયન્સ હોસ્પિટલમાં ટ્રસ્ટી, લાયન્સ ઓર્થોપેડિકમાં ટ્રસ્ટી અને રામજી મંદિરમાં ટ્રસ્ટી તરીકે સેવા આપી હતી. આવા સક્રિય, ઉમદા અને ઉત્સાહી વ્યક્તિત્વની ખોટ ક્યારેય પૂરાશે નહીં. ત્યારે સમસ્ત જોશી પરિવાર અને સાંઈ ગ્રુપ પરિવાર તેમના દિવંગત આત્માને શાંતિ બક્ષે એવી પ્રાર્થના કરી રહ્યું છે. ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 વાંસદા વિધાનસભા મત વિસ્તારમાં મતદાન જાગૃતિ અન્વયે બાઇક રેલી યોજાઈ. ત્યારે મતદારોને મતદાન માટે જાગૃતિ લાવવા હેતુસર આજે મતદાન જાગૃતિ અભિયાન હેઠળ બાઇક રેલીનું આયોજન વલસાડ લોકસભા મત વિસ્તારમાં આવેલ 177 વાંસદા વિધાનસભા મત વિસ્તારના વાંસદા સ્થિત ગાંધી મેદાનથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મુંબઈમાં યોજાયેલ વિજય દત્ત એકાંકી નાટ્ય સ્પર્ધામાં નવસારીના કલાકાર ધ્રુવ દવે શ્રેષ્ઠ અભિનેતા દ્વિતીયનો ખિતાબ જીત્યા. કુલ 21 નાટકો રજૂ થયા હતા અને જેમાંથી નવસારીના જ ચેતન પવાર લિખિત મેલો નાટકને ત્રીજા શ્રેષ્ઠ નાટકનો એવોર્ડ મળ્યો. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે.
બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. લોકસભાની ચૂંટણી યોજાય એ પહેલા ભાજપ વધુમાં વધુ લોકોને ભાજપમાં જોડી રહ્યું છે, ત્યારે આજરોજ નવસારી વકીલ મંડળના પ્રમુખ નેવિલભાઈ પટેલે ભાજપનો કેસરીયો ધારણ કરી ભાજપમાં જોડાયા છે. ચીખલીના શિયાદા ગામેથી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરોને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી નગરપાલિકાના ગેરવહીવટને કારણે જનતાએ હાલાકી ભોગવવાનો વારો આવશે. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 39.0 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 16.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 82% જ્યારે સાંજે 17% રહ્યું હતું. હવાની ગતિ 1.5 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, Air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.